સિંગરોટની જમીનને અને કરાવવાના રૂપિયાની લેવડ દેવડ મામલે કલેક્ટરે ત્રણ મામલતદારોને સસ્પેન્ડ કર્યા વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સિંગરોટ જમીનને એનએ કરવાના રૂપિયાની લેવડ દેવડના આક્ષેપો બાદ કલેક્ટરે ત્રણ નાયબ મામલતદારોને સસ્પેન્ડ કરવાનો હુકમ કરતા લાંચ મામલતદારોમાં ફફડાટ વ્યાપી ગયું છે તાજેતરમાં જ સિંગરોડની એક જમીન બિન ખેતીમાં ફેરવવા માટે કલેક્ટરમાં અરજી કરવામાં આવી હતી જે અરજીને મંજૂર કરાઈ હતી કે બાદમાં જમીનને એને કરવા માટે મોટી રકમની માંગણી કરવામાં આવી હતી જે બાદ એક મામલતદાર રકમ લેવા ગયો અને તેની સાથે અન્ય બે મામલતદારો પણ ગયા હતા જોકે આ જમીન એને કરવાની રૂપિયાની લેવડ દેવડની વિગતો કલેક્ટર પાસે પહોંચી હતી કે જેથી કલેક્ટરે જમીન સુધારણા શાખામાં ઉપરોક્ત સમગ્ર બાબતની તપાસ કરતા જમીન સુધારણા શાખામાં ફરજ બજાવતા બે નાયબ મામલતદારો મહાવીરસિંહ સિહોરા હર્ષીલ પટેલ તથા આરટીએસની કામગીરી કરતા મહાવીરસિંહ ગોહિલને ઉપરોક્ત મામલે સસ્પેન્ડ કલેક્ટર દ્વારા હુકમ કરવામાં આવતા અન્ય મામલતદારો મામલતદારોમાં સન્નાટો છવાઈ ગયો છે કામ કામ સરકારી એક કોઈ બિલ્ડરે નાયબ મામલતદારને બોલાવીને ત્યાં સૂચના આપીને ત્યાં ચર્ચા થઈ ત્યાં બહાર થઈ આ માહિતી આપણી આગળ આવી ત્યાર પછી એમની વિશેષ ઇન્ક્વાયરી કરવામાં આવી વિશેષ ઇન્ક્વાયરીના અંતે પ્રાથમિક રીતે આપણને જાણવામાં આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા આ અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં આવી આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિયેટ કરી છે સૌથી પહેલાં તો આપણે એમના ફરજ મોકૂફ કર્યા છે અને ત્યાર પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ કરી અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પીમાઈશમાં જઈને ત્યાં જઈને જો કોઈ મળતા હોય અથવા કોઈ પ્રકારની મુલાકાત થતી હોય સરકારી કામે મુલાકાત થતી હોય તો એ બિલકુલ જાહેર કરી દઉં સિંધરોટની બિનખેતી માટેની ફાઇલ હતી સિંધરોટ કામનું રેકર્ડ જે મહીસાગરમાં પૂર આવ્યું ત્યારે નાઇન્ટી સેવન્ટી નાઇનમાં એ પૂરમાં નષ્ટ થયું છે આમના કારણે આગામી અંદર બિનખેતીના પ્રશ્નો ઉપસ્થિત થાય છે મર્યાગળ જ્યારે રજૂઆત આવી ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરી છે અને એમનું યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કરવો છે એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પીમાઈસમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે મિટિંગ કરે બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે ને એમના નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે ગામનો બિલખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસની પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારૂ રીતે નિકાલ આપણે આ ફાઇલની અંદર કેમ કે અગેઇન એ ગામની અંદર હાલના તબક્કે રેકર્ડની ઉપલબ્ધતા ન હોવાના કારણે ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલું હોય એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા એટલે આ કિસ્સાની અંદર કેમ કે અગેઇન એ દફ્તરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે આમાં કોઈ નાણાકીય લેવડ દેવડ છે પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે નૈતિક અધાપતન અને અન્ય પીમાઈસમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે નાણાકીય લેવડ દેવડ થઈ હશે જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું પણ હાલના તબક્કે એ બાબતો આપણે આગળ સ્પષ્ટ થઈ નથી તપાસ કરીને આપણે એમની સામે જે શિક્ષકમાં કાર્યવાહી કરવા પાત્ર છે શિક્ષકમાં કાર્યવાહી અંદર તો હાલના તબક્કે આપણે એમના ફરજ